ત્રેવીસ જુલાઈના રાત્રે સાડા અગિયારની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પડિયા સુરેશ ભજીયાના એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપું સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈ ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલું અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલો ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમની ઇન્જરી થયેલી છે

શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુના એક ઇતિહાસ નથી હાલ એ માહિતી અવેલેબલ નથી પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી નવા કાયદા પ્રમાણે ચોપન એકસો પંદર એકસો અઢાર બે બસો છન્નું બી તથા જીપીએફ કલમ એકસો પાંત્રીસ આ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવે છે ના તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી ખાવાની બાબતમાં

અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે એનાથી વધારે તપાસ કરતા જો કોઈ મળી આવશે તો હા બિલકુલ તપાસ કરશું એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ ફોર્સથી તપાસ કરશું